એકવાર આ રીત જાણી લો, લાડુ બિલકુલ પણ કડવા નહીં બને. ટેસ્ટી એટલા બનશે કે બાળકો પણ બીજી વાર માંગીને ખાશે. સ્ત્રીઓએ તો શિયાળામાં અચૂકથી આ લાડુ બનાવીને ખાવા જોઈએ, જેથી કમર અને ગોઠણના દુખાવામાં રાહત મળી રહે. નવી માતાઓએ પણ આ રીતે લાડુ બનાવીને ખાઈ શકે છે, જેથી એના ધાવણમાં પણ વધારો થાય છે અને કમરનો દુખાવો રહેતો નથી. તો અહીંયા 250 ગ્રામ જેટલો ઘઉંનો લોટ, 100 ગ્રામ જેટલી બદામ, 100 ગ્રામ જેટલો આપણે દેશી ગુંદ લીધો છે, 50 ગ્રામ જેટલા તલ અને 100 ગ્રામ જેટલો આ રીતનું ખોપરું લેવાનું છે. અહીં નારિયેળનો પાવડર નથી લેવાનો. એ શું કામ એ હું તમને જણાવું. આ જે નારિયેળનો પાવડર તૈયાર આવે છે એ છે. આવી રીતે મસળશો તો એમાં બિલકુલ પણ તેલનો ભાગ નથી હોતો. જ્યારે આ ખોપરુંને આપણે ખમણીએ છીએ તો એનામાંથી નેચરલ ઓઇલ નીકળે છે. તો વસાણામાં આ રીતે ખોપરું જ વાપરવાનું હોય છે, જેને ઘરે જ આપણે ઘસીને તૈયાર કરવાનું હોય છે. તો આવી રીતે આપણે પહેલાં ટોપરુંને ખમણીને મૂકી દઈશું. અહીં મેં 100 ગ્રામ જેટલી અને માપમાં જોઈએ કપની મદદથી તો હાફ કપ જેટલી મેથી લીધી છે, જેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીને આવી રીતે અધકચરી પીસી લેવાની છે. તમે આની જગ્યાએ તૈયાર મેથીનો પાવડર પણ લઈ શકો છો. આવી રીતે અધકચરી પીસી લેવાથી એનો ફ્લેવર વધારે સરસ આવે છે. તો આ રીતનું ટેક્સચર હોવું જોઈએ. હવે આ લાડુ છે ને કડવા ન લાગે ને એ માટે અહીં એક પ્રોસેસ કરીશું. તો જેટલા ગ્રામ કે કપની મદદથી આપણે મેથીની દાળ લીધી છે એટલા જ પ્રમાણમાં આપણે દૂધ ઉમેરવાનું છે. તો નોર્મલ ટેમ્પરેચરનું દૂધ છે. 100 ગ્રામની સામે 100 ml જેટલું દૂધ લીધું છે અને આવી રીતે દાળને પલાળી દેશું. હવે દાળને કેટલી વાર પલાળવી તો એ પણ ખૂબ જ અગત્યનું છે. તો ઓછામાં ઓછા 7થી 8 કલાક આ દાળને પલાળવી જરૂરી છે. આમ કરવાથી મેથીના લાડુ બિલકુલ પણ કડવા નથી લાગતા. તો વિધિના મિનિટની અંદર દૂધ બધું શોષાઈ ગયું છે. હવે આને આપણે ઓવરનાઇટ રહેવા દેશું, મિનિમમ 7થી 8 કલાકને. આમ જોવા જાઓ તો તમે આખી રાત પણ પલાળીને રાખી શકો છો. તો હું આને ઓવરનાઇટ સોક કરવા માટે મૂકી દઈશ. હવે બીજે દિવસે તમે જોઈ શકો છો કે બધું દૂધ છે ને શોષાઈ ગયું છે ને આ રીતની આપણી દાળ તૈયાર થશે. તો અહીં આપણે આવી રીતે હાથેથી એક એક દાણો છૂટો પાડવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો મેથીની દાળ કેટલી સરસ ફૂલી ગઈ છે અને આ રીતનું કરકરું ટેક્સચર તમને જોવા મળશે. તો આવી રીતે એક પણ ગાંઠા ન રહે એ રીતે બધી દાળને આવી રીતે મસળીને ફોડી નાખવાની છે, ગંઢા ન રહેવા જોઈએ. હવે અહીંયા મેં 500 ગ્રામ જેટલું ઘી લીધું છે, વિઘાર્યા વગરનું એટલે કે પીઘાડ્યા વગરનું લીધું છે. હવે vasana બનાવતી વખતે જો લોખંડની કડાઈનો ઉપયોગ કરવામાં આવે ને તો એના ફાયદાઓ વધી જાય છે. તો મારી પાસે છે એટલે મેં એનો ઉપયોગ કર્યો છે. હવે જે ઘી લીધું છે ને એનામાંથી આપણે થોડું થોડું ઘી લેતા જશું. તો અહીંયા મેં 1.5 ચમચા જેટલું ઘી લીધું છે અને હવે આની અંદર આપણે મેથીની દાળ નાખી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ ઉપર આ દાળને શેકવાની છે. હવે પ્રશ્ન થશે કે આ દાળને આપણે કેટલી શેકીશું? આપણે દૂધમાં પલાળીને લીધી એટલે એની અંદર મોઇશ્ચરનો ભાગ હોય છે. ધીમે ધીમે તમે શેકતા જશો ને તો જેમ આપણે વઘાર કરીએ ને એનામાં વઘારમાં મેથીનો દાણો કેટલો સાતળીએ છીએ એટલો જ આ દાણાને સાતળવાનો છે, એટલે કે બહુ આકરું નથી કરી નાખવાનું, બ્રાઉન નથી કરી નાખવાનું. બ્રાઉન કરી નાખશો ને તો મેથી છે વધારે કડવાશ મૂકશે, તો એ વાતનું ખાસ અહીં ધ્યાન રાખવાનું છે. જો એને પ્રોપર શેકવામાં ના આવે ને તો પણ એ વધુ કડવાશ કરી શકે છે. અહીં લગભગ 12થી 13 મિનિટનો સમય થયો છે અને તમે જોઈ શકો છો સેજ ગોલ્ડન બ્રાઉન કલર આપણે દાળનો આવી ગયો છે. તો બસ આ જ સ્ટેજ સુધી આપણે શેકીશું અને દરેક દાણો ફૂલી ગયો છે અને મોઇશ્ચરનું પ્રમાણ એટલે કે દૂધનું પ્રમાણ આમાંથી છૂટું પડી ગયું છે. થોડો કરકરો તમને ટેક્સચર જોવા મળશે. તો આ દાળ શેકાઈ ગઈ છે, જેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. જો આમાંને આમાં મૂકશું તો એ વધુ આકરી થઈ જશે, તો આપણે આને એક પ્લેટમાં કાઢી લેવાનું છે અને આ રીતનું ટેક્સચર હોવું જોઈએ, દૂધનો ભાગ બળી જવો જોઈએ. હવે જે આ કઢાઈ છે એની અંદર જ ફરી પાછું આપણે થોડુંક ઘી લેશું. જે આપણે ઘી લીધું છે એનામાંથી થોડું થોડું નાખતા જવાનું છે. તો એક મોટા ચમચા જેટલું આપણે ઘી લીધું છે. હવે જે આપણે ગુંદર લીધો છે એ આવી રીતે થોડો થોડો નાખીને તળી લેશું. અહીં ગુંદરને પ્રોપર તળવો, કારણ કે જો પ્રોપર તળાશે નહીં ને તો ખાતી વખતે મોંમાં આવશે અને જો કાચો રહી જશે ને તો એક તો એ દાંતમાં ચિકાશ કરશે અને કાં પછી આખી કળી રહી જશે તો દાંત ભાંગવાનો પણ બીક રહી શકે છે. તો અહીં પ્રોપર રીતે તમારે ગુંદરને તળી લેવાનો, આવી રીતે ફૂટવો જોઈએ જેમ આપણે સાબુદાણાને તળતા હોઈએ છીએ, અને બે આંગળીની મદદથી દબાવતા એ બુરું બુરું થઈ જવું જોઈએ. તો આવી રીતે અહીં આપણે બધા ગુંદરને તળી લેશું. તો જેટલો ગુંદર લીધો છે એને આપણે આવી રીતે તળી લેવાનો છે. તો અહીં આ રીતે બધા ગુંદને મેં તળી લીધું છે. ફરી પાછું આપણે કઢાઈની અંદર ઘી નાખીશું અને એની અંદર ઘઉંનો લોટ નાખીશું. ઘણા લોકો આમાં અડદનો લોટ નાખતા હોય છે, બેસન નાખતા હોય છે, પણ હું આજે ફક્ત ઘઉંના લોટમાંથી જ બનાવી રહી છું. સારી રીતે મિક્સ કરી લીધું છે અને આ સમયે થોડુંક મને ઘી ઓછું લાગી રહ્યું હતું એટલે મેં નાખ્યું છે. તમે લસબસતું ઘી પણ નાખી શકો છો જો તમને વધારે ઘી પસંદ હોય તો. હવે ઘી નાખી દીધા બાદ લગભગ 12થી 14 મિનિટનો સમય લાગશે આ લોટને શેકાતા અને બદામી રંગનો લોટ થાય ત્યાં સુધી આપણે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું છે. જો લોટ કાચો રહી જશે તો ખાતી વખતે ચીકણો લાગી શકે છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તમારે અહીંયા લોટને પ્રોપર શેકવાનો છે. અહીં તમે જોઈ શકો છો બદામી રંગ આવી ગયો છે અને એક એક દાણો છૂટો થઈ ગયો છે. તો આ રીતનો લોટ આપણો શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે જે ગુંદર તળીને રાખ્યો હતો ને એને વાટકાની મદદથી આવી રીતે દબાવીને ભાંગી નાખશું. આવી રીતે કરવાથી જો કોઈ પણ દાણો ગુંદરનો રહી ગયો હશે ને તો આ સમયે જ આપણે એને કાઢી શકશું, જેથી પાછળથી એ દાંતમાં અટકે નહીં. તો આ રીતે બધું આપણે ગુંદરને ભાંગી લીધો છે. હવે તમે જોઈ શકો છો જે ખોપરું આપણે પીસીને રાખ્યું હતું, જો અને આવી રીતે ઘસતા એની અંદર તેલનો ભાગ કેટલો છે, તો આ નેચરલ ફેટનું કામ કરે છે ને આ ખૂબ જ જરૂરી હોય છે આપણા હાડકાં માટે. તો vasana બનાવતી વખતે આવી રીતે ખોપરાનો જ ઉપયોગ કરવાનો. હવે કઢાઈની અંદર ફરી પાછું આપણે ઘી લઈ લીધું છે અને એની અંદર આપણે 100 ગ્રામ જેટલા મખાના નાખીશું. અત્યારે મખાના આપણે નાખ્યા તો આવી રીતે હવાયેલા હોય છે, બે આંગળીની મદદથી આવી રીતે દબાવતા એ ભાંગતા નથી હોતા, પણ ગેસની ધીમા ફ્લેમે આપણે એને શેકીશું ને તો શેકાયા બાદ આવી રીતે બુરું બુરું થઈ જવા જોઈએ, જેથી આપણે એનો આસાનીથી પાવડર બનાવી શકીએ. તો આ રીતે મખાના આપણા સરસ શેકાઈ ગયા છે. તો હવે આ સમયે આની અંદર ટોપરાનું છીણ નાખી દઈશું જે આપણે કરીને મૂક્યું છે, અને સાથે આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એડ કરી દઈશું.
તો જે બદામ હતી એનો આપણે ભૂક્કો બનાવી લીધો હતો એ નાખ્યા છે. સાથે આપણે તલ નાખી દઈશું અને હવે બધી વસ્તુને આપણે શેકી લઈશું. તો તલ જ્યાં સુધી ચટકવા ન મળે અથવા તો સરસ મજાની સુગંધ આવવા ન મળે ત્યાં સુધી આપણે શેકવાનું છે. તમે અહીંયા પિસ્તા અને કાજુના ટુકડા પણ નાખી શકો છો, એને સાતળીને પણ લઈ શકો છો. તો અહીં 5 મિનિટ સુધી આપણે મિશ્રણને શેકી લીધું છે અને ત્યારબાદ ઠંડુ થયા બાદ એનો પાવડર કરી લીધો છે. હવે જે બધા તૈયાર કરેલા પાવડર હતા એની અંદર નાખી દઈશું. ખાંડણીની અંદર 1 ટેબલ સ્પૂન જેટલા કાળા મરી લીધા છે. આ અચૂકથી નાખજો, આનાથી કડવાશ પણ ઓછી થઈ જશે અને ફ્લેવર પણ સરસ આવે છે. જેને આવી રીતે અધકચરા ખાંડી લેવાના છે અને તૈયાર કરેલા મિશ્રણમાં નાખી દઈશું. હવે જે બાકી રહેલું ઘી છે એ પાછું આપણે લઈ લઈશું. આ સમયે બધું જ ઘી આપણે વાપરી નાખીશું. હવે આની અંદર આપણે ગોળ નાખીશું. તો ગોળ જે ઢીલો ગોળ હોય એની પસંદગી કરશો તો ખૂબ જ ફટાફટ એ પીગળી જાય છે અને સરસ તૈયાર થાય છે. તો અહીંયા મેં વજનમાં 450 ગ્રામ જેટલો ગોળ લીધો છે. ગળપણનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લેશું. જો ઓછું ગળ્યું પસંદ હોય તો તમે 400 ગ્રામ જેટલા લઈ શકો છો, પણ આમાં પ્રોપર છે. હવે ગોળને અહીં પાયો નથી કરવાનો, ફક્ત આપણે પીગળાવવાનો છે, જેમ આપણે સુખડી બનાવતી વખતે કરતા હોઈએ છીએ. તો અહીં તમે જોઈ શકો છો કે હજી આની અંદર ગાંઠાઓ છે. તો ગાંઠાઓ જ્યાં સુધી દૂર નથી થતા ત્યાં સુધી આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું. અહીં ગોળનો પાયો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર લાડુ છે એ તમારા ભાંગશે નહીં અને ચવળ થઈ જશે. તો અહીં ગોળ આપણો પીગળી ગયો છે અને આ બધા પાવડર પણ આપણા તૈયાર થઈ ગયા છે. તો એકવાર બધી વસ્તુને મિક્સ કરી લેશું, જેથી બધા લોટ એકબીજામાં સારી રીતે મિક્સ થઈ જાય. તો આવી રીતે ચોળી ચોળીને મસળી મસળીને મિક્સ કરવાનું છે, જેથી બધા વસ્તુઓ એકબીજામાં મિક્સ થઈ જાય. તો અહીં બધી વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને ટેક્સચર તમે જોઈ શકો છો. ટોપરાની અંદર રહેલું નેચરલ ઓઇલ આવી રીતે ભેગું કરશો તો દબાવતા એ મુઠ્ઠી બંધ થઈ જાય છે. હવે અહીંયા જોઈ શકો છો કે ગોળ એકદમ પીગળી ગયો છે અને આ રીતનો આપણો તૈયાર થવો જોઈએ. અહીં ગોળનો આપણે પાયો નથી કર્યો. તો બસ આની અંદર હવે તૈયાર કરેલું મિશ્રણ નાખી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે અહીંયા બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને આને એક વાસણમાં નીચે ઉતારી લેશું અને થોડુંક ઠંડુ પાડી લેશું. અહીંયા એકદમ પણ ઠંડુ નથી પાડવાનું, સેજ ગરમ હોવું જોઈએ હાથેથી અડતા. તો અહીં આ મિશ્રણની અંદર છેલ્લે 2 ટેબલ સ્પૂન જેટલો કાટલાનો મસાલો નાખીશું. આનાથી લાડુ બિલકુલ પણ કડવા નહીં લાગે અને વધુ ટેસ્ટી બનશે. સાથે 1 ટેબલ સ્પૂન જેટલો મરીનો પાવડર અને 3 ટેબલ સ્પૂન જેટલી આપણે પીસેલી સૂંઠનો પાવડર નાખ્યો છે. તો આ 3 મસાલા એવા છે જેના કારણે મેથીની કડવાશ છે એ દૂર થાય છે અને 100 ગ્રામનું આપણે માપ લીધું છે તો એ પ્રોપર છે અને કાટલું મસાલાથી વધુ ટેસ્ટી બને છે, એટલે બાળકો પણ પ્રેમથી માંગીને ખાશે. હવે આ સમયે મેં અહીંયા લાડુ વાળ્યા તો મારા લાડુ વળી રહ્યા છે. જો તમારા લાડુ ન વળે તો તમે થોડું ઘી ગરમ કરીને આની ઉપર નાખી શકો છો. તમને જો ડ્રાય લાડુ લાગતા હોય તો તમે 1/4 કપ કે 1 8 કપ જેટલું ઘી ગરમ કરીને આ સમય નાખી દેવાનું. અહીં તમે જોઈ શકો છો કે આવી રીતે મુઠ્ઠી વાળતા મારા લાડુ સરસ વળી રહ્યા છે, એટલે હું હવે આની અંદર ઘી નહીં નાખું. અને આ રીતે આપણે મનગમતા સાઇઝની અંદર આપણે લાડુ વાળી લેવાના છે. જો પાક કરવો હોય તો થોડો ગોળનો પાયો થોડોક કરવાનો, જેથી એના આપણે ચોસલા પાડી શકીએ. તો તૈયાર છે આપણા મેથીના લાડુ. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. આટલા માપની અંદર આપણા 1.5 કિલો જેટલા લાડુ તૈયાર થાય છે. આ લાડુ બની ગયા બાદ બે લાડુ મારા ભૂલકાઓ બનતા હતા ત્યારે જ લઈ લીધા હતા, એટલે લગભગ 1350 ગ્રામ જેટલા લાડુ નીકળ્યા છે. તો આ રેસીપી તમને કેવી લાગી તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.